ભાવનગરના આનંદનગરમાં હાઉસિંગ બોર્ડ વસાહતનું ત્રણ માળનું જર્જરિત મકાન તૂટી પડ્યું છે. building ધરાશાયી થતાં એકનું મોત થયું છે, જ્યારે અન્ય લોકો કાટમાળ નીચે દબાયા હતા. આ building લાંબા સમયથી જોખમી હાલતમાં હતું. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ, પોલીસ, એકસો આઠ એમ્બ્યુલન્સ અને પીજીવીસીએલની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. યુદ્ધના ધોરણે રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી હતી. રેસ્ક્યુ દરમિયાન એક પુરુષ અને એક મહિલાને જીવિત હાલતમાં બહાર કાઢવામાં આવ્યા હતા. આ સાથે જ તેમને હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા હતા.
bhavnagar શહેરમાં હાઉસિંગ બોર્ડના ત્રણ માળનું મકાન છે જે ધરાશાયી થયું છે અને આમાં ત્રણ લોકો દટાયેલા હતા. એમાંથી ત્રણે ત્રણને ત્યાં હોસ્પિટલ પહોંચાડ્યા છે. બે પહેલાં નીકળી ગયા હતા, એ એકદમ સાજા છે. ત્રીજાની અત્યારે શું કન્ડિશન છે આ જોવા માટે અમે લોકો સર્ટી જઈ રહ્યા છે. અને બાકી એમાં એટલે કે આ લોકો કેટલા મકાન જૂના હતા, શું નોટિસ વગેરે આપવામાં આવેલ હતી, એની આપણે ચકાસણી કરવાથી ખબર પડશે કે ભઈ શું ઇસ્યુ હશે એમાં.
આનંદનગર ગુણાતીત નગર પાસે જે હાઉસિંગ બોર્ડના ત્રણ માળિયા છે એનો એક ભાગ આખો પડી ગયો છે અને કહેવાય છે કે નોટિસ આપી છે, પણ નોટિસ આપવાથી સંતોષ માને તંત્ર તો એ વ્યાજબી નથી, કારણ કે આમાં ઘણા બધા ગરીબ પરિવાર એવા હોય છે કે જેની પાસે ભાડા ભરવાના પૈસા નથી હોતા, તો બીજી જગ્યાએ કઈ રીતે રહી શકે? એની વૈકલ્પિક વ્યવસ્થા હોવી જોઈએ અને એ વ્યવસ્થા થાય અને ખાલી કરાવે એ વ્યાજબી છે. અને નોટિસ આપીને જો ભગવાન ભરોસે જો મૂકી દે તો આ પરિસ્થિતિનું નિર્માણ થાય. આનું સંપૂર્ણપણે તંત્ર જવાબદાર છે.
આમાં કેટલા લોકો દબાયા એવું હાલ?
આમાં લગભગ છ થી સાત જણા દબાયેલા હતા, એમાં ચાર ચાર જ જણા રેસ્ક્યુ કરી હોસ્પિટલ છે. હજી લગભગ ત્રણ ચાર જણા અંદર હોવાની શંકા છે.
હાઉસિંગ બોર્ડનું આ ત્રણમાળિયાનું મકાન જે રીતે ધરાશાયી થયું છે, એક ભાગ તૂટી પડ્યો છે, જેમાં બે લોકો ઇન્જર્ડ થયા હતા, એને તાત્કાલિક હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. તંત્ર ત્યાં પણ ખડે પગે છે. હજી બે લોકો અંદર હોય એવો અંદાજ અહીંના રહીશો દ્વારા મળી રહ્યો છે. એમને તંત્ર દ્વારા ફાયર બ્રિગેડના જવાનો અને પોલીસ તંત્ર તેમજ મહાનગરપાલિકાની કોર્પોરેશનની સમગ્ર ટીમ દ્વારા ચાર જેસીબીથી મલબો હટાવી રહ્યા છે. મકાનો છે એમને તંત્ર દ્વારા, કોર્પોરેશન દ્વારા અને ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા બંને દ્વારા નોટિસો આપવામાં આવી હતી. સ્ટેબિલિટી રિપોર્ટ આનો નેગેટિવ હોય, રહેવાલાયક મકાન ન હોય, પરંતુ કોઈ રહીશો રહી રહ્યા હતા. આના ડ્રેનેજ કનેક્શનો પણ કાપવામાં આવ્યા છે, નળ કનેક્શનો પણ કાપવામાં આવ્યા છે, પરંતુ કોઈ કારણસર ત્યાં માણસો રહેતા હતા અને જે રીતે ફાયર બ્રિગેડમાં સમાચાર મળ્યા છે, તંત્ર સાત મિનિટની અંદર પહોંચ્યું છે.